જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે Parbatbhai karmurની છે ને તેમને આ જવાબદારીથી જોડી વેચવાની છે. તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના કાટકોલા ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વીડિયો પૂરેપૂરો જોજો અને આવા વીડિયો બનાવવા અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
એ કનૈયા મુરલી વાળા, મુરલી વાળા, મુરલી વાળા, એ કનૈયા મુરલી વાળા રે, કાનુડા વહડી વાળા.
કાનુડા મુરલી વાળા રે.
એ તમે જશોમાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે. હે તમે જશોમાના જાયા રે, કાનુડા વહડી વાળા રે. એ લાગો તમે વાલા વાલા.